જોતાં જ ખાવાનું મન થઈ જાય અને બે રોટલીની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જાય તેવું આ શાક બને છે અને માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમે જોઈ શકો છો કે આ શાક એકદમ ટેસ્ટી લાગી રહ્યું છે અને માત્ર 5 મિનિટમાં બની જાય છે અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને ખાવામાં પણ એટલું ટેસ્ટી બને છે. તો ચાલો આ ટેસ્ટી શાક બનાવવાની રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે અડધો કપ દહીં લઈ લઈશું. માત્ર અડધો કપ દહીંથી આપણું આ શાક બની જાય છે. અહીંયા મેં મોળું દહીંનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી તીખું મરચું, અડધી ચમચી કાશ્મીરી મરચું પાવડર, એનાથી આપણા શાકનો કલર ખૂબ જ સરસ લાગશે. 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં થોડું આપણે પાણી ઉમેરીશું. આ રીતનું એકદમ લીસું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. હજી અહીંયા આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, એનાથી આપણા આ શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં આપણે 1 ચમચી બેસન ઉમેરીશું. અહીંયા 1 ચમચી બેસન ઉમેરવાથી આ સબ્જીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો 1 ચમચી આપણે બેસન લઈ લઈશું, એને પણ આ બેટરમાં મિક્સ કરી દેવાનું છે. આ શાકની જો તમે તૈયારી કરીને રાખશો તો આ શાક તમે માત્ર 5 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. માત્ર 5 મિનિટમાં આ શાક બનીને આસાનીથી તૈયાર થઈ જાય છે. હવે આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકનો વઘાર જોઈ લઈએ. તો વઘાર માટે 2 મોટા ચમચા તેલ ગરમ કરીને જીરું અને હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ચમચી ક્રશ કરેલા આદુ મરચાં અને લસણ ઉમેરી દેવાના છે. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. 1 મિનિટ માટે સાંતળી લઈશું. હવે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ટુકડા કરી લીધા છે. લાંબી ચિપ્સમાં સમારી લેવાની છે, તો એ ઉમેરી દઈશું. અહીંયા હું આ શાક 3 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, એટલા માપથી બનાવ્યું છે. ત્યારબાદ એક કેપ્સિકમને આ રીતે લાંબી ચિપ્સમાં કટ કરી લીધું છે, એ પણ ઉમેરી દઈશું. આ રીતે ઉમેરવાથી શાકનો દેખાવ ખૂબ જ સરસ લાગે છે. જો તમારે ચોરસ શેપમાં કટ કરવું હોય તો એ રીતે પણ કરી શકાય. હવે આ બંને વસ્તુને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દઈશું. જરૂર લાગે તો વચ્ચે એકવાર ચેક કરી લેવું. તો મીડિયમ ગેસ ઉપર આને ચેડવી લઈશું. 2 જ મિનિટમાં સરસ રીતે ડુંગળી અને કેપ્સિકમ ચડી જાય છે. એને એકવાર મિક્સ કરી દઈશું. ત્યારબાદ અહીંયા આપણે એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દઈશું. એને પણ આ રીતે લાંબી ચિપ્સમાં કટ કરી લીધું છે.
હવે આ ત્રણેય વસ્તુને મિક્સ કરીને ફરીથી 1 મિનિટ માટે થવા દઈશું. ટમેટું આપણે વધારે નથી ચેડવવાનું, 1 મિનિટ માટે જ ચેડવી લઈશું. ઢાંકણ ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું અને ત્યારબાદ આપણે જે દહીંનું બેટર બનાવ્યું છે એ ઉમેરવાનું છે. તો એકવાર મિક્સ કરીને જે આપણે દહીંનું બેટર બનાવ્યું છે એ ઉમેરી દઈશું. આ રીતે તમે સબ્જી બનાવશો તો બનાવતા વાર નથી લાગતી અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી બને છે. જે આપણે મિશ્રણ બનાવ્યું હતું એ ઉમેરી દેવાનું છે. આ મિશ્રણને સબ્જીમાં એકવાર હલાવી લઈશું. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા હું અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશ. પાણી ઉમેર્યા બાદ આપણે ફરીથી 2 મિનિટ માટે થવા દઈશું. હવે અહીંયા આપણે ગેસની આંચ ધીમી રાખવાની છે. માત્ર 2 જ મિનિટમાં સરસ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય છે અને એકદમ દેખાવ સુંદર લાગી રહ્યો છે. એકવાર ચલાવી લઈશું આપણે. હવે આપણું શાક ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે અડધી ચમચી કિચન કિંગ મસાલો અથવા તો તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો જ ઉમેરવો. ત્યારબાદ 1 ચમચી કસૂરી મેથી આ જરૂરથી ઉમેરવી અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીંયા આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે હાઈ ફ્લેમ ઉપર 1 મિનિટ માટે થવા દઈશું, જેનાથી આ શાકમાંથી સરસ રીતે તેલ છૂટું પડી જશે. આ શાકને તમે રોટલી, પરાઠા કે ભાત જોડે સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. પંજાબી શાકને પણ ટક્કર મારે એવું આ શાક બને છે. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.